નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું સીજે પટેલ, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા વિજાપુરમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આઈટીઆઈમાં ચાલતા મિકેનિકલ ગ્રુપ અંતર્ગત એમએસ ફ્લેટ ઉપર ડ્રિલિંગ કરવું આ પ્રેક્ટિકલ વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. આ પ્રેક્ટિકલની અંદર વપરાતા સાધનોની વાત કરીએ તો bench vice, drill bit, try square, vernier caliper, centre punch, ball peen hammer, bastard file, steel rule, vernier height ગેજનો સમાવેશ થશે. આ પ્રેક્ટિકલ માટે આપણે મટીરિયલની વાત કરીએ તો એમએસ ફ્લેટ પાંસઠ બાય દસ બાય પાંસઠના ટુકડાનો ઉપયોગ કરીશું. અગાઉના પ્રેક્ટિકલની અંદર આપણે જેમ માર્કિંગ અને પંચિંગ કર્યું છે તે રીતના આ જોબ ઉપર પણ આપણે માર્કિંગ અને પંચિંગનો હવે પછી ઓપરેશન કરીશું. આ જોબની ઉપર તમે જોઈ રહ્યા છો, અહીંયા આપણે માર્કિંગ અને પંચિંગ ઓપરેશન પૂર્ણ કરેલ છે. અહીં આપણે જે પંચિંગ કર્યું છે તે ભાગ ઉપર અલગ અલગ પ્રકારના ડ્રીલની સાઇઝનો ઉપયોગ કરીને આપણે અહીંયા ડ્રિલિંગ ઓપરેશન કરીશું. હવે આપણે આ પિલર ટાઈપ ડ્રીલ મશીનના સાથે આપણે ડ્રિલિંગ ઓપરેશન કરીશું. આપેલ જોબની અંદર આપણે જ્યાં પંચિંગ કર્યું છે ત્યાં પાંચ એમએમ, સાત એમએમ, નવ એમએમ અને અગિયાર એમએમ એમ અલગ અલગ સાઇઝના ડ્રીલ પાડવાના છે. તો તે મુજબના પાંચ એમએમ, સાત એમએમ, નવ એમએમ અને અગિયાર એમએમ ચારે ચાર ડ્રીલ બીટ હું મારી પાસે રાખીને હવે આગળ ડ્રિલિંગ ઓપરેશનની શરૂઆત કરું છું. સૌ પ્રથમ હું પાંચ એમએમનું ડ્રીલ બીટ ડ્રીલ ચકની અંદર ભરાવું છું અને તેને ફિટ કરું છું. હવે આપેલ જોબ જે આપણે પાંચ એમએમનું ડ્રીલ પાડવાનું છે તેને ડ્રીલ મશીન વાઇસની અંદર વ્યવસ્થિત ફિટ કરું છું. અહીં આપણે ડ્રીલ મશીન વાઇસને પણ ટી બોલ્ટના મારફતથી ડ્રીલ મશીન સાથે બરાબર જકડી રાખીશું.
હવે આપણે ડ્રિલિંગ ઓપરેશનની શરૂઆત કરીએ છીએ. તો આ મુજબ આપણે આપેલ જોબમાં જે અલગ અલગ સાઇઝના હોલ છે તે એમએસ ફ્લેટ ઉપર ડ્રીલ પાડ્યા છે. અત્રે અહીંયા પ્રેક્ટિકલ પૂર્ણ થાય છે. આ માટે જરૂરી સાવચેતીઓની વાત કરીએ તો ચાલુ ડ્રિલિંગ ઓપરેશન દરમિયાન નીકળતી ચિપ્સને આપણે સીધો હાથ અડાડીશું નહીં. ભીના હાથે આપણે ડ્રિલિંગ મશીનની સ્વિચને ઓન કરીશું નહીં. તૂટેલા ડ્રીલ બીટનો ઉપયોગ કરીશું નહીં. તો આપને આ પ્રેક્ટિકલ વિશે સંપૂર્ણ માહિતી મળી હશે. આ પ્રેક્ટિકલનો વર્કશોપમાં આપ યોગ્ય ઉપયોગ કરશો તેવી આશા રાખું છું. આભાર.